સાથે, બૂથ પ્રમુખ સાથે બેસીને કામ સોંપીને એક દિવસમાં એ નવા પેજ કમિટીના સભ્ય બનાવી દો. આ જિલ્લા પ્રમુખની જવાબદારી છે. હવે બૂથ પ્રમુખ આજે બધા 13 જણના જે સભ્યો છે, આ 13 જણને આજે તમારા ઘરે બોલાવજો અને એક મિટિંગ કરજો. બોલાવશો? હવે તમે ઘરે બોલાવો ને તમારા ઘરવાળી બેન ના પાડે કે આ બધું હું માંડ્યું છે, તમારા ઘરમાં ઉપજે છે? પછી બેન ના ના પાડે ને, મારું તો નથી ઉપજતું, તમારું ચોક્કસ ઉપજે છે. જો કદાચ એ બેન ના પાડે ને તો એને એમ કહેજો કે હું મોદી સાહેબને ત્રીજી વાર પ્રધાનમંત્રી બનાવવા માટે આ મિટિંગ બોલાવું છું. તો એ બેન છે ને બધાને ચા અને નાસ્તો બંને કરાવશે. તમારા માટે ના કરાવે પણ મોદી સાહેબનું નામ આવે ને તો ચોક્કસ કરાવે. તો આ 14 જણા એની આ મિટિંગમાં તમારા જે પેજ કમિટીના મતદાર યાદીના જે પેજ છે, એક પેજ ઉપર 30 નામ છે અને 30 નામનો અર્થ થાય છે એક પેજ પર 10 ઘર અંદાજે હશે. કેટલા છે? કોઈ બૂથ પ્રમુખને ખબર છે? નથી ખબર? એક પેજ હોય ને એની પર 30 નામ હોય. આપણે એક ઘરમાં અંદાજે 3 મત ગણીએ તો લગભગ 10, 9, 8 એટલા ઘરોમાં હોય છે. એમાંથી આ 150 સભ્ય બન્યા હોય તો દરેક પેજ ઉપર 5 એ પેજ કમિટીના સભ્ય હોય. બૂથ પ્રમુખે તમારા 13 જણને બબ્બે પેજ આપવાના છે, પોતે પણ 2 પેજ લેવાના છે. તમારા બૂથના લગભગ 30, 32 પેજ હશે. તમે 28 પેજ આપી દો, પછી કોઈ મહિલા મોરચાનો કાર્યકર્તા હશે, કોઈ યુવા મોરચાનો હશે, કોઈ ચૂંટાયેલો પ્રતિનિધિ હશે, એને પણ એક એક બબ્બે પેજ આપી દો અને એમને સૂચના આપો કે આ બંને પેજ પરના 5-5 પેજ કમિટીના સભ્યો છે, એનો તમારે એક દિવસમાં સંપર્ક કરવાનો છે. આજે મિટિંગ કરો, કાલે સાંજ સુધીમાં થઈ જાય. હવે તમે ત્યાં કુલ મળીને 10-10 ઘર ગણીએ તો એક કાર્યકર્તાને 20 ઘરનો સંપર્ક માટે તમે આપો તો 20 ઘર જવામાં તો મોહલ્લામાં જ હોય, આ તો ત્યાં ને ત્યાં જ પેજ કમિટીના સભ્યો તો એક પેજ પર રહેતા હોય ને તો કેટલો ટાઈમ લાગે? એક જણને ત્યાં 10 મિનિટ લાગે. 20 જણને ત્યાં તમે જાઓ, પેજ કમિટીના 10 લોકો અને બાકીના 10 લોકો, 10 ઘર, તો આ 20 ઘરમાં 200 મિનિટ થાય. 200 મિનિટ એટલે 3, 3.5 કલાક થાય. તમે સવારે કલાક દોઢ કલાક જાઓ, સાંજે દોઢ કલાક જાઓ, તો તમારા 20 ઘરનો સંપર્ક થઈ જાય કે નહીં? થઈ જાય ને? કાલે થઈ જશે?
આજે તમારે બધાને પણ પેજ આપવા પડશે ને? ઝેરોક્ષ કોપી તૈયાર છે? પ્રમુખશ્રી તૈયાર છે? બધાને પહોંચી ગઈ છે બૂથમાં, આજે આપી દેજો. અને આજે આપીને એ જ્યારે આ બૂથના કમિટીના સભ્ય બધાનો સંપર્ક કરવા જાય ત્યારે એણે એ પેજ પર રહેનારા કોઈને કોઈ કાર્યકર્તાને સાથે રાખે. એમ એ વિસ્તારમાં ચૂંટાયેલો કોઈ કાર્યકર્તા હોય તો એને સાથે રાખે. 2-3 જણા જાય, સવારે ને સાંજે જાય, બપોરે નહીં જતા, નહીં તો ગાળો આપશે કોઈ કે હું કેમ બગાડો છો. સવારે ને સાંજે જાઓ અને ત્યાં જઈને તમે જ્યારે પેજ કમિટીના સભ્યોને મળો ત્યારે એમને પૂછજો કે તમે પેજ કમિટીના સભ્યો છો? એ કહે હા હું છું. તો એને કહેજો કે તમારા ઘરનું મતદાન અને તમારા પેજ પરના 10 ઘરનું મતદાન કરાવવાની જવાબદારી તમારે લેવાની છે. આ કુલ બીજા 5, કુલ 4 બીજા, એટલે કુલ 5 લોકો મળીને, તો 5 ઘરના 5 પોતે કરે ને 5 ઘરના એ લોકો સંપર્ક કરીને એ લોકો કરે. એટલે પેજ કમિટીના આ સભ્યોનો સંપર્ક કરવાનો છે. બીજું કામ કરવાનું છે, ત્યાં એમને પૂછ્યો કે તમારા ઘરમાં કે આજુબાજુ કોઈ વડીલ રહે છે? વડીલ રહેતા હોય તો એને વડીલ વંદના કરીને એમને કહેજો કે 85 વર્ષથી વધુ ઉંમરના કોઈ દાદા હોય એમને પૂછજો કે તમે મતદાન કરવા માટે મતદાન મથક જઈ શકવા માટે અસમર્થ હોય તો ઘરે આવીને અધિકારી તમારું મતદાન કરાવે એવી વ્યવસ્થા કરી દઈએ. અને જો હા પાડે તો એનું નામ, એડ્રેસ, મોબાઈલ નંબર આ વિગત લઈને તમારે જિલ્લાના પ્રમુખને આપવાનું છે. જિલ્લા પ્રમુખ બધાનું ભેગું કરીને કલેક્ટરને આપશે. કલેક્ટર અધિકારીને મોકલીને ત્યાં એનું મતદાન તે દિવસે મતદાનના દિવસે કરાવી દેશે. બીજું ત્યાં પૂછ્યો કે તમારા ઘરની આજુબાજુ કોઈ દિવ્યાંગ ભાઈ બહેન છે? તમારા ઘરમાં એવું ના પૂછતા, તમારા આજુબાજુમાં કોઈ દિવ્યાંગ ભાઈ બહેન રહે છે? જો રહેતા હોય તો એને પણ મળીને એની પાસે જો 40%થી વધારે દિવ્યાંગતા હોય એવું સર્ટિફિકેટ હોય તો એને પણ કહેજો કે જો તમે ઘરેથી મતદાન કરવા માંગતા હોય તો અધિકારી તમને ઘરે આવીને મતદાન કરાવશે. અને એ પણ જો હા પાડે તો એમનું નામ પણ અલગથી તમે તમારા જિલ્લા પ્રમુખને પહોંચાડી દેજો, તમારા મહામંત્રી કે ધારાસભ્ય મારફતે પહોંચાડી દેજો. અને ચોથું કામ, 3 કામ થયા ને, પેજ કમિટીનો સંપર્ક, વડીલ વંદના, દિવ્યાંગ ભાઈ બહેનોનો સંપર્ક, અને ચોથું કામ કે જે આ વિસ્તારમાં સૌથી વધુ લાભ જે ભાઈ બહેનોને મળ્યા છે એવા લાભાર્થીઓનો સંપર્ક સાથે સાથે થઈ જાય. આ 3 કલાકમાં તમારા બધાનો સંપર્ક થઈ જાય. તમને ખબર હોય કે આ લાભ આને મળ્યો છે, કેટલા લાભ મળ્યા છે, 1, 2, 3, 4, એનું લિસ્ટ છે, જિલ્લા પ્રમુખે બધાને આપ્યું હશે.
દરેક બૂથ સુધી પહોંચી ગયું છે. એટલે જ્યારે સંપર્ક કરવા જાઓ ત્યારે તમે અમને યાદ કરાવો કે આ મોદી સાહેબની સરકારમાં તમને આ લાભ મળ્યો, બીજો મળ્યો, ત્રીજો મળ્યો. તમે કોઈના ઘરે જાઓ, તમને કોઈ પાણી આપે, બેસાડે, ત્યારે એને કહો કે બહુ સરસ મકાન બનાવ્યું, ત્યારે કહેશે કે મોદી સાહેબની યોજનાને કારણે હું બનાવી શક્યો. તમને ચાનો આગ્રહ કરે, એ ચા આવે ત્યારે કહેજો કે આ ગેસ પણ મોદી સાહેબની યોજનામાં જ આવ્યો ને, તો કહેશે હા એમાં જ આવ્યો. તમે કહેજો કે તમારા ઘરમાં કોઈ વડીલનું હમણાં કોઈ મોટું ઓપરેશન થયું હતું એવી ખબર પડી હતી, તો એનું બિલ તમે ક્યાંથી ભર્યું? ત્યારે કહેશે કે આયુષ્યમાન કાર્ડની વ્યવસ્થા મોદી સાહેબે કરી છે, એમાં 5 લાખ રૂપિયા અને આપણા ગુજરાતના આદરણીય મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ એમણે પણ બીજા 5 લાખ, એમ 10 લાખ રૂપિયા સુધીની સગવડ આ ગુજરાતના મતદાતા ભાઈ બહેનો માટે કરી છે. એટલે બિલ ભરવાની કોઈ ચિંતા. તો આવા 4 લાભ પેજ કમિટીના સભ્ય, દિવ્યાંગ, વડીલ વંદના અને લાભાર્થી, આ 4 જણનો સંપર્ક તમારે એક દિવસમાં કરી લેવાનો છે. એક જ આંટો મારશો એટલે બધું થઈ જશે. તમારી પાસે હજુ લગભગ 30 દિવસ, 29-30 દિવસ હજુ બાકી છે. તમારે 4-5 વખત જો આ તમારા બૂથના સૌ કમિટીના સભ્યો અમને મળતા જાય, એમને મળે, એનો ફોટો પાડે અને એનો વોટ્સએપ જિલ્લા પ્રમુખને અને ઉમેદવારને વોટ્સએપમાં મોકલી આપે કે આજે અમે અમને મળે, આજે અમને મળે, આ નામ લખી દે, બૂથ નંબર લખી દે, તો બધાને ખબર પડશે. એ પોતાના ફેસબુક પર નાખશે તો પેલા ભાઈને પણ આનંદ થશે કે ઉમેદવારે અને અમારા પ્રમુખે, ધારાસભ્યએ પણ આ ફેસબુક પર આ અમારો સંપર્કનું લખ્યું છે. એના કારણે બીજા લોકો પણ એમાંથી વધારે પ્રચાર અને પ્રસારમાં લાગી જશે. હું એવું માનું છું કે બહુ તાકાત ખર્ચવાને બદલે ઓછી તાકાતથી વધારે સારું પરિણામ લાવવું હોય તો એ છે બૂથ પ્રમુખોના હાથમાં. તમે બેઠેલા સૌ આગેવાનોના ચૂંટાયેલા પ્રતિનિધિ, શક્તિ કેન્દ્ર અને પ્રભારી તમારા હાથમાં છે. આટલી ટીમ જો એક લોકસભાની અંદર પૂરી મહેનત કરે, આજે મેં સિસ્ટમ બતાવી, એ સિસ્ટમથી કામ કરે, પ્રામાણિકતાથી એક એક ઘર, ફક્ત 20 ઘર, 3 કલાકનું કામ તમને કુલ મળીને આપીએ છીએ. અને આખા 30 દિવસ દરમિયાન તમે ફક્ત 15 કલાક, એટલે તો દોઢ જ દિવસ થાય. તમે આ દોઢ દિવસ એટલો જો તમે 15 કલાક તમે આપો તો પરિણામ 5 લાખથી વધુ મતે જીતી શકાય. તમને ગર્વ થાય. ઉમેદવારને તો જીત જોઈતી હોય છે, પણ તમને થવું જોઈએ કે અમારી તાકાત છે કે અમે ઉમેદવારને 5 લાખથી વધારે મતે જીતાડીએ છીએ. એ તમારી તાકાતથી તમને પણ સંતોષ થાય. તો આપ સૌ આ કામ સંપર્કનું ક્યારે પૂરું કરશો બૂથ પ્રમુખો?
કાલે જો કાલે શરૂ કરો, એક દિવસ તમને વધારે આપો, પણ પરમ દિવસ સુધીમાં પૂરું થઈ જશે. તમે આ રિપોર્ટ તમારા જિલ્લા પ્રમુખ અને ઉમેદવારને અને ધારાસભ્યને મોકલી આપજો. હું એમને પૂછી લઈશ કે કયા કયા બૂથમાં છે, અને એમાં પણ જો કોઈ માઇનસ બૂથ હોય તો પ્રભારી અને શક્તિ કેન્દ્રના પ્રમુખોને પણ મારે વિનંતી છે કે જ્યાં માઇનસ બૂથ છે એવા બૂથ પર તમે પણ વિશેષ ધ્યાન આપીને ત્યાં સમિતિના સભ્યને અને બૂથ પ્રમુખને સાથે લઈને, ચૂંટાયેલા પ્રતિનિધિ સાથે લઈને એ બૂથ કેવી રીતે પ્લસ થાય એના માટેના એનો પણ ડેટા, કયો બૂથ કેટલો માઇનસ છે એ બધી જ વિગત એ અહીંયા આપવામાં આવી છે. તો આ ડેટાનો ઉપયોગ કરીને ઉચ્ચાલનનો નિયમ છે ને કે ઓછી તાકાતથી મોટું કામ કરવું. અહીંયા તો બધા ખેડૂત બેઠા બેઠા હશે, ખેડૂતો છે ને, 100% ખેડૂત છે. હવે ખેડૂત ખેતરમાં જાય અને ખેતરમાં ખેડતી વખતે મોટો પથ્થર નીકળે, ખેડૂત એકલો હોય ને એકલાથી એટલો મોટો પથ્થર ઉંચકાય નહીં, તો એની પાસે મોટી નારાજ હોય ને. શું કહો તમે, નારાજ કે શું? એ કોષ જે હોય લાંબો, એને તમે પથ્થરને નીચે મૂકો અને વચ્ચેના ભાગમાં એક નાનો પથ્થર નીચે મૂકીને કોષને બીજા છેડેથી દબાવો તો ઉચ્ચાલનના નિયમ મુજબ આટલો મોટો પથ્થર એ ખેડૂત એકલો હટાવી દે. આ પણ ઉચ્ચાલનનો નિયમ છે ભાઈ. આપણે બધા ખેડૂત છે, ઓછી તાકાતથી મોટું કામ કરવાનું છે, કરી શકીશું ને? આદરણીય પ્રધાનમંત્રી મોદી સાહેબે જે રીતે યોજનાઓ બનાવી, મેં હમણાં તમને કહ્યું ને આયુષ્યમાન યોજનાની વાત કરતો તો એની પાછળનો હેતુ પણ સમજી લો. સમય ઓછો છે પણ 2-3 મિનિટ તમારી લઈશ. એની અંદર પણ મોદી સાહેબને જ્યારે ખબર પડી કે ગામની અંદર વડીલોને જ્યારે કોઈ મોટી બીમારી લાગે ત્યારે એ પોતાના દીકરાઓને કે દીકરાને ખબર નથી પડવા દેતા કે એમને કોઈ બીમારી લાગી છે. કેમ કે એમને ચિંતા હોય છે કે મારી બીમારી મારા દીકરાને ખબર પડશે તો એને સારવાર કરાવવું પડશે, એની પાસે પૈસા નથી, એને મુશ્કેલી પડશે, એનો દીકરો કોઈ મકાન વેચી નાખે કે ઘર વેચી નાખે કે દેવાદાર થઈ જાય, એ મા બાપને પસંદ નથી હોતું. એટલા માટે ખૂબ તકલીફ હોય તો બી દીકરાને ખબર ના પડવા દે. અને ખૂબ દુખાવો થાય તો ખેતરમાં જઈને ધ્રુસકે ધ્રુસકે રડી લે, પણ આંખ કોરી કરીને પાછા ઘરે આવી જાય. પણ દીકરો બિચારો અજાણ હોય. એવા સંજોગોમાં મોદી સાહેબને જયારે ખબર પડી ત્યારે એમણે કહ્યું કે આ ગામની અંદર કોઈ આદિવાસી ભાઈ બહેન હશે કે ગરીબ હશે, એમણે હવે કોઈ તકલીફ છુપાવવાની જરૂર નથી, કોઈ રોગ છુપાવવાની જરૂર નથી, એમણે કોઈ તકલીફ કે દુઃખ સહન કરવાની જરૂર નથી. હું એમનો મોટો દીકરો છું. નરેન્દ્ર મોદી પોતે એનો મોટો દીકરો બનીને એમના માટે આખા દુનિયામાં સૌથી વધારે લોકોને આ કાર્ડનો લાભ મળે, 50 કરોડથી વધુ લોકોને કોઈ પણ ઓપરેશન હોય તો 5 લાખ રૂપિયા સુધી અને રાજ્ય સરકારના ભૂપેન્દ્રભાઈ પટેલના બીજા 5 લાખ, 10 લાખનો ખર્ચ ક્યારેય કોઈ બીમારીમાં આવતો નથી એવી વ્યવસ્થા એ મોદી સાહેબ કરી છે. આવા મોદી સાહેબ કે જે એક એક વડીલોની ચિંતા કરતા હોય, કોઈ વડીલનો દીકરો દેવાદાર ન થાય, મકાન કે જમીન વેચાય નહીં એની ચિંતા કરતા હોય, એના માટે મત માંગવા જવામાં કોઈ કચાશ ન હોય. હજુ મોટી યોજનાઓ મોદી સાહેબ લાવે અને આપણા ઉન્નત ભવિષ્ય માટે, આપણી આવનારી પેઢીના ઉજ્જવળ ભવિષ્ય માટે આપણે સૌ પૂરી તાકાતથી આ વખતે 5 લાખથી વધુથી આ સીટો જીતીએ એવી તમારી પાસેથી અપેક્ષા કરું છું. મને વિશ્વાસ છે તમારી તાકાતમાં, મને વિશ્વાસ છે તમારી ટેલેન્ટમાં કે તમે જો આટલા જ લોકો ખંતથી પ્રયત્ન કરશો તો 5 લાખ નહીં, તમે સામેના ઉમેદવારની ડિપોઝિટ જમા કરવાની તાકાત તમારામાં છે. મિત્રો, આ તાકાતનો ઉપયોગ કરજો. તાળીઓ નહીં, મત જોઈએ છે. એ મત લાવવાની જવાબદારી તમારી છે. આટલી વાત સાથે મારી વાતને વિરામ આપીને આપ સૌના ધન્યવાદ સાથે જય શ્રી રામ, જય જય ગરવી ગુજરાત.
હવે આપણી વચ્ચે કોંગ્રેસના દિગ્ગજ નેતાઓ શ્રી પ્રવીણભાઈ બધિયાભાઈ ગોંધિયા, Additional Director General of Police અને આપણી વચ્ચે.